શ્રાવણ માસ એટલે ભક્તિ અને આસ્થાનો મહિનો, પરંતુ આ પવિત્ર મહિનામાં જુગારની પ્રવૃત્તિ પણ જોરશોરથી ચાલતી હોય છે, ત્યારે પોલીસ પણ આવા અસામાજિક તત્વોને પકડવા માટે સક્રિય બનતી હોય છે. પરંતુ ડીસામાં બનેલી એક ઘટનાએ પોલીસની કામગીરી ઉપર જ સવાલો ઊભા કર્યા છે. ડીસાના પોશ વિસ્તાર ગણાતા માધવ સિટીમાં રવિવારની રાત્રે કંઈક એવું બન્યું છે જેણે આખા શહેરમાં ચર્ચા જગાવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રવિવારે મોડી રાત્રે એક મકાનમાં શહેરના કેટલાક નામાંકિત અને ધનાઢ્ય લોકો જુગાર રમી રહ્યા હતા. તેમની પાસે લાખો રૂપિયાનો મુદ્દામાલ હોવાનું પણ કહેવાય છે. અડધી રાત્રે અચાનક પોલીસની ટીમ ત્યાં ત્રાટકી. પોલીસના આગમનથી આખી સોસાયટીમાં નાસભાગ મચી ગઈ. સોસાયટીના રહીશો પણ અવાજ સાંભળીને જાગી ગયા હતા. લોકોએ જોયું કે કેટલાક લોકો આમ તેમ ભાગી રહ્યા હતા અને પોલીસ પણ ત્યાં હાજર હતી. બાદમાં જાણવા મળ્યું કે પોલીસ જુગારના અડ્ડા ઉપર દરોડો પાડવા આવી હતી. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આટલી મોટી ઘટના બાદ પોલીસે શું કાર્યવાહી કરી? અમારી ટીમે આ અંગે તપાસ કરતા પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ કે ગુનાની નોંધણી થઈ હોવાનું જાણવા મળ્યું નથી. સામાન્ય રીતે પોલીસ હજાર બે હજારના મુદ્દામાલ સાથે જુગાર રમતા લોકોને પકડી ફોટા પડાવે છે અને કેસ દાખલ કરે છે, તો પછી આટલા મોટા દરોડા અંગે પોલીસ કેમ મૌન છે? રવિવારની રાત્રે પોલીસના આગમનની ચર્ચાએ જોર પકડ્યું છે. અહીંના સ્થાનિકો નામ ન આપવાની શરતે કહી રહ્યા છે કે પોલીસની આ કામગીરી શંકાસ્પદ છે. પોલીસ રાત્રે શું કરવા આવી હતી? શું તેમને જુગાર રમતા લોકો પાસેથી કોઈ મોટો મુદ્દામાલ મળ્યો હતો? અને જો મળ્યો હોય તો ફરિયાદ કેમ દાખલ કરવામાં આવી નથી? આ તમામ પ્રશ્નો પોલીસની નીતિમત્તા અને નિયત ઉપર શંકા ઊભી કરે છે. શું પોલીસ દ્વારા સમગ્ર મામલે કોઈ સેટિંગ કરવામાં આવ્યું છે? શું મોટા માથાઓને બચાવવા માટે આ સમગ્ર ઘટના ઉપર પડદો પાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે? ડીસામાં બનેલી આ ઘટના બાદ પોલીસ દ્વારા પણ મોટી રકમનો તોડ કરવામાં આવ્યો હોવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે આ બાબતે જિલ્લા પોલીસ અધિક્ષકે તાત્કાલિક તપાસ કરવી જરૂરી છે. સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરા અને પોલીસ વિભાગ દ્વારા લગાવવામાં આવેલા નેત્રમના કેમેરાના ફૂટેજ તપાસવામાં આવે તો જ આ રહસ્યમયી ઘટનાનું સત્ય બહાર આવી શકે તેમ છે. તો હવે જોવું રહ્યું કે પોલીસ વિભાગ આ મામલે શું સ્પષ્ટતા આપે છે અને શું યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે.